સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 3 ડિસેમ્બર 2025, વાર છે બુધવાર. પંચાંગ કહે છે માગસર મહિનો, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ભરણી નક્ષત્ર, પરિધિ યોગ છે, મેષ રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે 8:15થી 9:35 સુધી છે અને રાહુકાળ બપોરે 12:17થી 1:37 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. તો અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા પણ ન થાય. શુભ યાત્રા કરવા માટે, શુભ કાર્ય કરવા માટે પણ સારું ચોગડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. આ દિવસે અભિજીત મુહૂર્તના સમયમાં રાહુકાળ હોવાથી અભિજીત મુહૂર્તનો સમય છે નહીં, અશુભ છે. તો વાલા મિત્રો, કોઈ સારું ચોગડિયું અને સારું મુહૂર્ત જોઈને તમારે સારું કાર્ય કરવું જોઈએ. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા એટલે કે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર તમારે 4 ચમચી જેટલું ગુલાબજળ અને 1 ચમચી હળદર નાખી પાણીને હલાવી દેવાનું અને તે જ પાણીથી સ્નાન કરવાનું છે. તેમાં ચોખ્ખું પાણી તમે ઉમેરી શકો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ તમે કરી શકો. વાલા મિત્રો, સ્નાન થઈ જાય ત્યાર પછી એક વસ્ત્ર પહેરી લો. ત્યાર પછી એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા લીલા મગ લેવાના છે, એની પડીકી વાળવાની, ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા શ્રી મહાદેવજીના મંદિરે જઈને એ પડીકીને મૂકી આવવાની છે. આટલું કાર્ય પતી જાય ત્યાર પછી બીજું એક કામ એ છે વાલા મિત્રો કે ગણપતિ દાદાના મંદિરે જવાનું છે, દરોને ગોળ લઈને જવાનું છે. શ્રી ગણપતિ દાદાને દરોને ગોળ મૂકવાનો છે, સામે વંદન કરવાના, ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો, ગણપતિ દાદાના દર્શન કરવાના અને ત્યાર પછી ઘરે આવવાનું. સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણડી રામાયણજીનો પાઠ તમારે દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જેનો જન્મદિવસ 3 ડિસેમ્બર 2025ને બુધવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. મિત્રો, તમારે સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું અને ત્યાર પછી ગણપતિ દાદાના મંદિરે દરો ગોળ તો લઈ જ જવાનો, સાથે સાથે તમારે બેસનના લાડુ ગણપતિ દાદાને સામે ધરાવવાના છે યથાશક્તિ સંખ્યામાં, અને ગણપતિ દાદાને તે લાડુ ધરાવીને જરૂરિયાતમંદ બાળકોને દાનમાં પ્રસાદના રૂપમાં વહેંચવાના છે. સાથે સાથે ગૌશાળાની અંદર ગાયોને ઘાસ અથવા ઘાસનું દાન તમારે કરવાનું છે. વાલા મિત્રો, જેમની મેરેજ એનિવર્સરી 3 ડિસેમ્બર 2025 બુધવારના દિવસે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના આશીર્વાદ લેવાના. કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને, કોઈ બ્રાહ્મણને અથવા દેવ મંદિરમાં તમારે ઘઉંનું દાન દેવાનું છે અને ઘીનું દાન આપવાનું છે. ઘઉં અને ઘીનું દાન તમારે અવશ્ય કરવું જોઈએ. આખું વર્ષ તમારું અને તમારી પત્નીનો આનંદ સહિત પસાર થશે. તો વાલા મિત્રો, આ તો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી Dushyant pathak મારી ચેનલનું નામ છે, સર્ચ કરજો, વિડીયો મળી જશે. પણ નિરંતર તમે આ ઉપાય કરતા જજો અને તમને પરિણામ મળશે. જ્યારે સતત ઉપાય કરતા જશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર ગ્રહો બેલેન્સ થયા પછી તમારા જીવનમાં દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ તમારો દૂર થઈ જશે. વાલા મિત્રો, મારા વિડીયોને અવશ્ય શેર કરો. આ 304મો મારો વિડીયો છે અને 304ના નંબરના વિડીયોમાં અસંખ્ય લોકોના મેં અનુભવ વાંચ્યા છે. લોકોના બહુ સારા અનુભવ છે, લોકોનું બહુ જ ટેન્શન ઓછું થયું છે. તો નિરંતર આ ઉપાય કરતા જાઓ, ભગવાનની તમારા પર 100% કૃપા થશે, મારો એવો વિશ્વાસ છે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ. મારા વિડીયોને અવશ્ય શેર કરજો.